એક ભાઈને એટલો ભયંકર મુશ્કેલી આવી, ચારે બાજુથી મુશ્કેલી આવી. મને કે બાપજી કોઈ રસ્તો બતાવો. મેં કીધું મારી પાસે કોઈ રસ્તો નથી. મહારાજ દયા કરો, તમે તો વ્યાસપીઠ ઉપર બેસીને બધાને રસ્તા બતાવો. મેં કીધું વ્યાસપીઠ ઉપર બેસું ને ત્યારે જ રસ્તો બતાવું, નીચે ઉતરું એટલે હું તમારા જેવો. મને કે બાપજી મને કોઈ એવો રસ્તો બતાવો, હું આ મારા કષ્ટમાંથી, મારી મુશ્કેલીમાંથી હું છૂટી જાઉં, મારું કલ્યાણ થાય મારું. તમને સૌને જાણકારી ખાતર કહી દઉં, સબસે સેવક ધર્મ કઠોરા, શિર ભર જાય ઉચિત અસમોરા. ભાઈ તમારે એક કામ કરવાનું, મહાકષ્ટ છે, મહા મુશ્કેલી છે, કોઈ સોલ્યુશન નથી, કોઈ રસ્તો નથી, કોઈ કુટુંબના કોઈ કરી શકે એમ નથી, કોઈ કાયદો એને કઈ રક્ષણ આપી શકે એમ નથી, કાયદો રીતે કોઈ એને કોઈ સુખી કરી શકે એમ નથી, કોઈ આડોશી પાડોશી બધા હાથ ધોઈ નાખ્યા છે બધાએ કે તારા માટે અમારાથી કાંઈ ના થાય. ચારે બાજુથી જ્યારે કષ્ટ અને મુશ્કેલી ઘેરી વળ્યા છે ત્યારે એક જ કામ કરવાનું છે તમારે. મેં એમને કીધું કે ભાઈ તમે શિવ પુરાણમાં જઈ અને કથામાં બેસો અને બેઠા પછી કથા પૂરી થાય ને ત્યારે કથા સાંભળનારની સેવા કરો, કથા સાંભળનારની સેવા કરો. શિવ પુરાણમાં માત્ર 2 દિવસ એ માણસે સેવા આપી, શિવપુરાણમાં હાજરી આપી અને 2 દિવસ આવી અને અહીંયા કચરો સાફ કરે, અહીં બધી સેવા હોય, ગાડલા પાથરવા આદિ, ખુરશી આગી પાછી કરવી, કોઈને પાણી પીવું આદિ સેવા. મેં એને પ્રેરણા કરી, મેં કીધું શિવપુરાણની સેવા આ રીતે કરો, કારણ કે કથા સાંભળનાર શિવ સમાન છે. કથા સાંભળનાર કોણ છે? શિવ સમાન છે. શિવ તો ક્યાં આપણે સેવા કરવા જઈએ? મહાકાલના મંદિરમાં આપણને કોઈ જવા દે સેવા કરવા? અંદર તો આપણને કોઈ જવા ના દે, તો શિવની સેવા ક્યાં કરશો તમે? તમને મન થાય કે મારે મહાકાલની સેવા કરવી છે, ક્યાં જશો? ત્યાં કદાચ તમારે સેવા કરવાનું મન થાય તો તમે ત્યાં પૈસા ભરી દો, પણ અંદર તો ન જવા દે. કદાચ ગમે એટલી પૂજા પાઠ તમે લખાવી દો તો એ બ્રાહ્મણો અંદર જઈને જળ ચડાવી દે, અભિષેક કરી લે, તમને પ્રસાદ બહાર લાવીને આપી દે.
પ્રત્યક્ષ ભગવાન ભોળાનાથની, ભગવાન મહાકાલની જો સેવા કરવી હોય તો કથાની અંદર જે બેઠા છે એને શિવ સ્વરૂપ કહ્યા છે. અને એ શિવ સ્વરૂપને કથામાં બેસનાર, આ કથાનો જે મંડપ છે એની અંદર તમે સેવાનું પ્રકલ્પ શરૂ કરો.